બોટાદ મહિલા પોલીસ સ્ટેશન ખાતે નારી વંદન મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી. બોટાદ પોલીસ સ્ટેશન ખાતેથી નારી વંદન મહિલા સુરક્ષા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા પોલીસ સ્ટેશન ખાતેથી રેલી કાઢવામાં આવી, જેમાં મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ મેટાલિયા સાહેબ, પીએસઆઈ વ્યાસ સાહેબે લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ શહેરના ટાવર રોડ સુધી રેલી યોજી મહિલાઓની સુરક્ષા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
બેન, નારી શક્તિ દિવસની ઉજવણીના ભાગરૂપે બોટાદ શહેરના મુખ્ય માર્ગ પર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
નારીવંદન સપ્તાહ 2024 અંતર્ગત બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ તરફથી આપણે 7 દિવસની ઉજવણી કરવાના છીએ, જેમાં આજનો પહેલો દિવસ છે મહિલા સુરક્ષા દિવસ. તો એ નિમિત્તે આજે એક મહિલા જાગૃતિ, જે કાયદાકીય રીતે જાગૃતિ અને બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત એક રેલીનું આયોજન અમે મહિલા પોલીસ સ્ટેશનથી લઈને દીનદયાળ ચોક સુધી કર્યું હતું, જેમાં અમારા થાણા અધિકારી સાહેબ શ્રી મેટાલિયા સાહેબ તેમજ પીએસઆઈ શ્રી રાવલ સાહેબ અમારી સાથે જોઈન થયા હતા અને બહેનોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ત્યાંથી લઈને અહીંયા સુધી જાગૃતિકરણનો જે આજનો કાર્યક્રમ હતો રેલીનો, એ અમે દીનદયાળ ચોક પર આજરોજ પૂર્ણ કરીએ છીએ.
બેન, ખાસ કરીને આજના દિવસે મહિલાઓને શું સંદેશો આપશો?
ખાસ કરીને હર વર્ષે આપણે નારીવંદન સપ્તાહ ઉજવીએ છીએ, તો મહિલાઓની સુરક્ષા સુદૃઢ બને અને એમને યોજનાકીય જે કંઈ લાભો છે એ મળતા રહે એના માટે થઈને આપણે બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આજનો મારો બહેનોને સંદેશ છે કે ખાસ કરીને ભણવામાં ધ્યાન રાખવું અને તમારી સુરક્ષા, તમારી સલામતી અને તમારા હકો માટે થઈને જાગૃત બનો અને ખૂબ ખૂબ આગળ વધો.